આપણા જીવનની અંદર ઘણા એવા લોકો હોય છે ને, જે પોતે ખોટા હોય છે, છતાં પણ એ પોતાની જાતને સાચી સાબિત કરવા માટે ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે. સાથે સાથે એ પોતાનો એટીટ્યૂડ, પોતાનો અહંકાર, પોતાના એવા ઘણા બધા શબ્દો યુઝ કરીને આપણી જાતને નીચી બતાવવાનો પ્રયત્ન કરતા હોય છે. They knows that I'm wrong. એને ખબર હોય છે કે હું ખોટો છું, કે હું ખોટી છું, કે મારો એટીટ્યૂડ રોંગ છે, છતાં પણ એ પોતાની જાતને સાચી સાબિત કરવા માટે મથતા હોય છે. જ્યારે પણ લાઈફમાં આવા લોકો મળે ને, બહુ સાચું કહું છું હું તો, I mean, આ જ વસ્તુને પ્રિફર કરું છું કે whenever you get a people like who always want to prove themselves that they are right, એ પોતાની જાતને હંમેશને માટે સાચા હોવાનો જ પ્રયત્ન કરતા હોય છે અને જે ઓલવેઝ પોતાનો એટીટ્યૂડ, અહંકાર, એવા અપશબ્દો કે એવું બિહેવિયર સામેવાળા વ્યક્તિની સામે દર્શાવતા હોય છે, એ ખરેખર જીવનમાં માનને માટે બનતા જ નથી હોતા. એ વ્યક્તિ માનને લાયક હોતા જ નથી. સો બેસ્ટ થિંગ is કે એવા લોકોને આપણે આપણા લાઈફમાંથી દૂર જ કરવા જોઈએ. We just need to remove those people from our contact list, as simple as that. એવા લોકોની સાથે વાત કરવાનો કોઈ મતલબ જ નથી કે જે વ્યક્તિને સમજવું જ નથી. જે વ્યક્તિને સમજવું હોય, જે વ્યક્તિને ખરેખરમાં એડજસ્ટેબલ થવું હોય આપણી સાથે, સો એવા વ્યક્તિને આપણે સમજાવી શકીએ કે એવા વ્યક્તિની સાથે આપણે વાતચીત કરીને કે કોન્વર્ઝેશન કરીને વ્યક્તિને આપણે કંઈક ઇમ્પ્રુવમેન્ટ આપણા રિલેશનની અંદર કરી શકીએ, કોઈ પણ સંબંધ હોય. બટ તે વ્યક્તિને સમજવી જ નથી વાત, જે વ્યક્તિને પોતાનો જ ઓલવેઝ એટીટ્યૂડ શો કરવો છે અથવા તો પોતાની જ વાતને ફર્સ્ટ પ્રેફરન્સ આપી અને પોતે જ કંઈક છે કે અથવા પોતે જ પોતાનો અહંકાર દર્શાવવા માંગે છે, એવા વ્યક્તિ સાથે ખરેખરમાં ન બોલવું એ જ આમ તો સારું છે, સારું હોતું હોય છે. સો આવા લોકોથી ખૂબ દૂર રહેવું અને આવા લોકોને સમજાવવાનો પ્રયત્ન પણ ના કરવો જે પોતાની જાતને ઓલવેઝ સાચા માનતા હોય છે. One more thing, do not show your attitude against to anyone. જીવનમાં આપણે ક્યારેય પણ કોઈ અહંકાર તો દર્શાવવો જ નહીં ભાઈ, રાઈટ? બધાની સાથે સરળ બનીને રહેવું, સમજૂતીથી રહેવું. લોકો નથી સમજતા, it's their opinion, let them go from your life, remove those peoples from your life. But એવા લોકોને માટે થઈને તમે પોતાની જાતને ક્યારેય પણ અહંકારી સાબિત નહીં કરશો.